સુરતમાં બે મહિનામાં આઠ જેટલા વાહન ચોરને પોલીસે ઝડપી લીધો. સુરતમાં બે મહિનામાં આઠ જેટલા વાહન ચોરીને અંજામ આપીને પોલીસને પડકાર ફેંકતા વાહન ચોરને પોલીસે ઝડપી લીધો હતો અને આઠ વાહનો પોલીસે જપ્ત કરીને તપાસ શરૂ કરી હતી. સુરત શહેરના સિંગણપોર તથા સલાબતપુરા પોલીસ મથકની હદમાં વાહન ચોરીના ગુના બન્યા હતા અને બે મહિનામાં જ આઠ જેટલી બાઇક ચોરીની ફરિયાદ નોંધાઈ હતી. પોલીસ દ્વારા વાહન ચોરને ઝડપી લેવા માટે પ્રયાસો શરૂ કરવામાં આવ્યા હતા અને તેમાં પોલીસને સફળતા પ્રાપ્ત થઈ હતી. Story report by Sunil Ganjawala, Surat.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.